વંચિતોનો વિકાસ થાય તથા છેવાડાના દરેક માનવી સુધી સરકારની યોજના પહોંચી શકે તે માટે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવી હતી, જે શૃંખલામાં ભુજ ખાતે આયોજિત 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો અનેક ગરીબોના જીવનમાં ઉજાસ લાવશે તેવું પદ. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને ગરીબોના ઉત્થાન માટે કાર્ય કરી રહી છે, જેના પરિણામ સ્વરૂપ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લોકોને સ્વરોજગાર, આરોગ્ય, મકાન સહિતના અનેક હેતુ માટે સાધનસહાય તથા આર્થિક સહાય આપવામાં આવી રહી છે. રોજ ભુજ ખાતેના મેળામાં 10 તાલુકાના 47,459 લાભાર્થીઓને 11 વિભાગની 89 રૂપિયા કરોડથી વધુ રકમની સહાય રાજ્ય સરકારના પારદર્શક વહીવટ થકી સીધા જ લાભાર્થી સુધી તેનો લાભ પહોંચશે. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળો ગરીબોને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા સહભાગી બની રહ્યો છે. લાભાર્થીઓને તેનો સીધો હક્ક મળી રહ્યો હોવાથી ગરીબીને દૂર કરવામાં ગરીબ કલ્યાણ મેળા કડીરૂપ ભૂમિકા ભજવી રહ્યા છે. આ અવસરે બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાના યોજાયેલા ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ ઉપસ્થિતોએ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં લાભાર્થીઓને મહેમાનોના હસ્તે સાધનસહાય તથા ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજ ટાઉન હોલ ખાતે ગરીબ કલ્યાણ મેળાના સ્થળે 21 જેટલા સ્ટોલ મારફતે લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવ્યો હતો. તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ ઉપસ્થિત લાભાર્થીઓએ સફાઈનો સંદેશો આપતી સ્વચ્છતા સેલ્ફી લીધી હતી. સ્ટેજ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મહાનુભાવોએ સ્ટોલની મુલાકાત લઈ લાભાર્થીઓને મળીને રૂબરૂમાં લાભોનું વિતરણ પણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મનીષાબેન વેલાણી, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, ભુજ પાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ, પ્રાંત અધિકારી અનિલ જાદવ સહિતના અધિકારીઓ, કર્મયોગીઓ તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.